દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remmie Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સુરતના પલસાણા તાલુકાના કારેલી ગામે આજે પતિ પત્નીની ક્રૂર હત્યા કરવામાં આવી. બોથડ પદાર્થ મારીને હત્યા કરવામાં આવી છે. હત્યારા હત્યા કરી ફરાર થઈ ગયા છે. ઘટનાની જાણ પોલીસને થતાં જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો. હત્યાનું કારણ શોધવા હાલ પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે. આ જે પતિ પત્નીની હત્યા કરવામાં આવી છે તે લોકો એક ખેતરમાં ખેતમજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા.
પલસાણાના કારેલી ગામની ક્રિષ્નાલી સોસાયટી રેલવે ટ્રેકની બાજુમાં આવેલા ભીખાભાઈ છગનભાઈ પટેલના ખેતરમાં રહેતા ઉમેશ છગનભાઈ રાઠોડ અને તેની પત્ની રમીલા ઉમેશ રાઠોડની કોઈ અજાણ્યા ઈસમો દ્વારા બોથડ પદાર્થથી મોઢાના ભાગે ઈજા પહોંચાડી હત્યા કરવામાં આવી હતી. બુધવારે સવારે આઠ વાગે ખેતરના માલિક ખેતર પહોંચ્યા. બંને પતિ પત્નીને આ જ ખેતરમાં મજૂરી કામ કરી પોતાનું જીવન ગુજારતા હતા, જેની હત્યા થયેલી જોતા ખેતર માલિક દ્વારા પલસાણા પોલીસને જાણ કરતા એલસીબી, એસઓજી તેમજ પલસાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે હત્યાનું પગલું શોધવા પોલીસે ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલની પણ મદદ લેવામાં આવી છે. આ બંને પતિ પત્નીના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તો પોલીસે હત્યાનું કારણ શોધી રહી છે, તો બીજી તરફ હત્યાને અંજામ આપનાર હત્યારાને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે.
પલસાણા તાલુકાના કારેલી ગામે ગત રાત્રિના ભીખાભાઈ છગનભાઈ પટેલ નામના ખેડૂતના વાડામાં ત્યાં શ્રમજીવી તરીકે રહેતા પરિવાર, જેમાં રમીલાબેન જેની આશરે ઉંમર વર્ષ ચોત્રીસ છે અને એમના પતિ ઉમેશભાઈ રાઠોડ જેમની ઉંમર આશરે ચાલીસ વર્ષની છે, તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિઓએ માથાના ભાગે કોઈ ગંભીર હથિયાર વડે માર મારી ઈજા કરેલ છે. જે બાબતની પલસાણા પોલીસને સવારે આઠ વાગે ખબર પડે. પલસાણા પોલીસની ટીમ બનાવવાળી જગ્યાએ તાત્કાલિક પહોંચી જઈ ડોગ સ્ક્વોડ તથા એફએસએલની ટીમ બોલાવી અને ડેડ બોડી પર કબજો મેળવી ડેડ બોડીને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ. આ ગુનાની તપાસમાં આરોપીઓને શોધખોળ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી એલસીબી સ્થાનિક ટીમ તથા એસઓજીની ટીમોને અલગ અલગ વર્કઆઉટ કરવા માટેની જવાબદારી સોંપી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી પણ આ ગુનાને તપાસ આગળ વધારી આરોપીને પકડી પાડવાની કાર્યવાહી હાલમાં હાથ ધરેલ છે.